નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં તમને શીખવાડીશ કે તમારે પીએફનું બેલેન્સ કેવી રીતે ચેક કરવું છે, કેવી રીતે પીએફનું બેલેન્સ તમે જાણી શકો છો, પીએફનું બેલેન્સ કેટલું છે કેવી રીતે જાણી શકાય અને ટોટલ કેટલું બેલેન્સ છે તે પણ આ વિડીયોમાં હું તમને જણાવી દઈશ. કયા મહિનામાં કેટલો પીએફ જમા થયો છે તે બધું જ આ વિડીયોમાં તમને જોવા મળશે. આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. સૌથી પહેલાં તમારે પીએફ પાસબુકની વેબસાઇટ, જે ઓફિશિયલ વેબસાઇટ છે, એમાં તમારે આવી જવાનું છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં ઓફિશિયલ વેબસાઇટની લિંક પણ આપેલી છે, જેથી તમે ડાયરેક્ટ વેબસાઇટ ઉપર આવી શકો છો. એના પછી યુએનએન અને અહીંયા યુએનએન નંબર નાખવાનો છે અને અહીંયા પાસવર્ડ નાખવાનો છે. આ જે કેપ્ચા છે એ નીચે નાખવાનો છે. હું જલ્દીથી અહીંયા કરી લઉં છું. આટલું કર્યા પછી નીચે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા નાખી દેવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. આવી રીતે લોગિન કર્યા પછી તમે જોઈ શકો છો આવી રીતે બતાવશે. એના પછી અહીંયા ત્રણ ડોટ આપેલા છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ઘણા વિકલ્પો આપેલા છે, પ્રોફાઇલ છે, પાસબુક છે, ક્લેમ છે, સર્વિસ હિસ્ટ્રી છે, કેલ્ક્યુલેટર છે અને નીચે નામ હશે તમારું અને છેલ્લું ઓપ્શન છે લોગઆઉટ. આપણે પાસબુક ઉપર ક્લિક કરશું. હવે તમારે એક જ કંપની હોય તો અહીંયા કંઈ સિલેક્ટ કરવાની જરૂર નથી હોતી, પણ તમારે બે એકથી વધારે કંપની હોય તો તે જોવા માટે તમારે અહીંયા સિલેક્ટ મેમ્બર આઈડી લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું છે આવી રીતે. અને અહીંયા તમારે જેટલી પણ કંપની હશે એ અહીંયા બતાવી દેશે આવી રીતે. તમે જે પણ કંપનીનું pf balance જાણવા માંગતા હોય એ અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કર્યા પછી આવી રીતે દેખાશે. અહીંયા મંથ લખેલા છે, કઈ તારીખે પીએફ કપાયેલું છે.
અહીંયા ત્રણ ઓપ્શન દેખાય છે, employee share, employee share, employer share ને પેન્શન શેર. તો આ ત્રણ વસ્તુ શું છે એ તમને હું જણાવી દઉં. આ જે પહેલું છે એ એમ્પ્લોયી શેર, એટલે કે તમારો જે પણ પીએફ કપાયો છે એ અહીંયા જોવા મળશે આ લાઇનમાં. બીજા નંબરમાં છે એમ્પ્લોયર શેર. એમ્પ્લોયર શેર આ છે, એ આ લાઇનમાં તમને જોવા મળશે. એમ્પ્લોયર શેર શું છે એ પણ તમને હું જણાવી દઉં. એમ્પ્લોયર શેર એટલે એ તમારી કંપનીએ કેટલા પીએફ નાખ્યો છે એ અહીંયા બતાવશે. લાસ્ટમાં છે પેન્શન શેર. પેન્શન શેર એટલે કે તમારે પેન્શન કેટલું આવ્યું છે એ અહીંયા બતાવશે. આ ત્રણેય જે અહીંયા નીચે લાસ્ટમાં આપેલા છે એને તમારે ટોટલ કરવાનું છે, એ તમારો છે. હવે તમારે આને ટેક્સમાં કેવી રીતે જોવું જોઈ શકાય એ જાણવું હોય તો અહીંયા તમારે ઉપર જે આપેલું છે વ્યૂ ટેક્સેબલ ડેટા, એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આવી રીતે તમારે મહિનાની રીતે બતાવી દેશે. એના પછી તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એસ પીડીએફ પર ક્લિક કરવાનું છે. કેવી રીતે દેખાશે એ પણ બતાવી દઉં. આવી રીતે તમારી પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે. આમાં ટોટલ બેલેન્સ પણ બતાવી દેશે. તો મિત્રો, તમને ખબર પડી ગઈ ને કે પીડી પીએફની પાસબુક કેવી રીતે ડાઉનલોડ કરવી, પાસબુકમાં ટોટલ બેલેન્સ કેવી રીતે જોવું અને પીડીએફ ફાઇલમાં કેવી રીતે ડાઉનલોડ કરવું વગેરેની મેં સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જણાવી દીધી છે. તમને કંઈ પણ મુશ્કેલી આવે તો વિડીયોને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અથવા તો મને મેસેજ પણ કરી શકો છો, હું તમને જવાબ આપી દઈશ. વીડિયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ બીજા વીડિયો જોવા માટે.